પી.એમ.શ્રી ખેરાલુ કન્યા શાળા નંબર 2માં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. આજરોજ પી.એમ.શ્રી કન્યા શાળા નંબર 2 શાળામાં બેલેટ પેપર દ્વારા બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી, જેનો સમય સવારે 8થી 10 વાગ્યાનો રાખવામાં આવ્યો હતો. જેમાં છ ઉમેદવારોની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં મહામંત્રી તરીકે ત્રણ ઉમેદવારો અને સફાઈ મંત્રી તરીકે ત્રણ ઉમેદવારો જોડાયા હતા અને ધોરણ 3થી 8ના બાળકો તેમજ સમગ્ર શાળાનો સ્ટાફે ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. અને ચૂંટણી સ્ટાફ તરીકે ધોરણ 6, 7 અને 8ના બાળકો ચૂંટણી અધિકારીઓ જેવા કે presiding officer, female polling officer, મતદાન એજન્ટો અને પોલીસ તરીકેની જવાબદારી ખૂબ જ ગંભીરતાથી નિભાવી પોતાની ફરજ ચૂંટણીમાં નિભાવી હતી. આ ચૂંટણીમાં સફાઈ મંત્રીમાં ટાઈ પડી હતી, જેમાં ચિઠ્ઠી ઉછાળીને એકને વિજેતા જાહેર કરાયા હતા. આમ બાળ સંસદની ચૂંટણી રસપ્રદ બની હતી. આમ તમામ બાળકોને ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળ સંસદની ચૂંટણીમાં ભાગ લીધો અને આનંદિત થઈ ગયા હતા. આ કાર્યક્રમ શાળાના આચાર્ય મહેશભાઈ રાવલના માર્ગદર્શન હેઠળ સામાજિક વિજ્ઞાનના શિક્ષક સવિતાબેન દેસાઈ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના તમામ સ્ટાફના સહિયારા પ્રયાસથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.